નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. સાબરકાંઠા જિલ્લાના વડાલી તાલુકામાં છેલ્લા બે દિવસથી પવન સાથે વરસાદ વરસી રહ્યો છે, ત્યારે ફરી એકવાર જગતના તાતના માથે આબ ફાટી હોય તેવી પરિસ્થિતિ પેદા થઈ છે. વડાલી તાલુકામાં સત્તાવીસ ઓગસ્ટ સુધીમાં, એટલે કે આજના દિવસના સવારના આઠ વાગ્યા સુધીમાં ચારસો સત્તાણું એમએમ વરસાદ નોંધાયો છે એમ જિલ્લા કંટ્રોલ રૂમના આંકડા પ્રમાણે જાણવા મળ્યું છે. ત્યારે સરેરાશ વડાલી તાલુકામાં ઓગણીસ ઇંચ કરતાં વધુ વરસાદ પડ્યો હોવા છતાં મોટાભાગના તળાવો ખાલીખમ છે. ત્યારે તળાવોમાં નહિવત પ્રમાણમાં પાણીની આવક, તો બીજી બાજુ કપાસ સહિતના પાકનો જમીન દોસ્ત થયો છે. ઠેર ઠેર ખેતરોમાં પાણી ભરાયા છે, ત્યારે કપાસ અને શાકભાજી પાકોને ભારે નુકસાન થયું છે. ત્યારે હાલ તો જગતના તાતની પરિસ્થિતિ વિકટ બની છે. પવન સાથે વરસાદ થવાથી કપાસ સહિતના પાકને નષ્ટ થવાની ભીતિ સેવાઈ રહી છે. ત્યારે જગતના તાતને થનાર આર્થિક નુકસાનીનું કોણ ભરપાઈ કરશે અને કોણ બનશે જગતના તાતનો તારણહાર અને જગતના તાત કોને કરે વાત, મોટો પ્રશ્ન છે. બ્યુરો રિપોર્ટ, ખબર વડાલી, સાબરકાંઠા.